વડોદરાના સોમાતળાવ ઘાઘરેટીયા વિસ્તારમાં રહેતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરાના સોમાતળાવ ઘાઘરેટીયા વિસ્તારમાં રહેતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રેલવે ગરનાળા નીચેથી રસ્તો પસાર થાય છે. તંત્ર દ્વારા આ ગરનાળા નીચેનો રોડ બંધ કરવામાં આવતા સ્થાનિકોમાં રોષ છે. જેથી સ્થાનિકો એક તરફ રૂપારેલ ખુલ્લી કાસ તો બીજી તરફ જોખમી રેલવે ટ્રેકનો અવરજવર માટે સહારો લઈ રહ્યા છે. ઘાઘરેટિયાના અંદરના વિસ્તારમાં પણ કાદવ કીચડનું સામ્રાજ્ય છે. અંદરના રોડ પણ પુરાણ કરતા રોડ ખખડધજ બન્યા છે. અવરજવર માટેનું એકમાત્ર રેલવે ગરનાળું પણ બંધ કરી દેતા રહીશો રોષે ભરાયા હતા. કોર્પોરેશને બોર્ડ મારી ગરનાળાનો રસ્તો બંધ કરાવ્યો હતો. મોટી સંખ્યામાં સ્થાનિકોએ ગરનાળા અને રેલવે ટ્રેક પર ઊભા રહી વિરોધ કર્યો હતો. અહીં કોઈ બીમાર પડે તો 108 એમ્બ્યુલન્સ પણ આવી શકે તેવી પરિસ્થિતિ નથી. કાઉન્સિલરો પણ કોઈ કામ નહીં કરતા આક્ષેપો કર્યા હતા. સમગ્ર મામલે પાલિકાના વિપક્ષ નેતા પણ મેદાનમાં ઉતર્યા હતા. પાલિકા તંત્રને આડે હાથ લીધું હતું. સ્થાનિકોની મુશ્કેલીઓ માટે પાલિકા તંત્રને જવાબદાર ઠેરવી વહેલી તકે અવરજવર માટે રસ્તો ખુલ્લો કરવા રહીશોએ માંગ કરી હતી.
મિલિટરીમાંથી એક રસ્તો નીકળે છે, એ બી મિલિટરીવાળાઓએ બંધ કરી રાખ્યો છે. હવે સવાલ એ છે કે રૂપારેલ કાસ ત્યાંથી જ જાય છે અને કોઈએ ઇન્ટરવ્યૂ આપ્યું હશે તો બંધ થઈ ગયું. એટલે રેલવેવાળા એવું કહે છે કે ભાઈ કોઈ ની જાન જોખમમાં ના હોય અને કોઈ મરી ના જાય એટલા માટે અમે બંધ કરી દીધું છે. પણ સવાલ એ આવે છે કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના નાગરિકો જાય ક્યાંથી? સૌથી મોટો પ્રશ્ન છે. એટલે કાલે જેવું જ મને ખબર પડી તો મેં મ્યુનિસિપલ કમિશનરને ફોન કર્યો, પેલા ડીઆરએમના પીએને ફોન કર્યો, બીજા ઇતર અધિકારીઓને મેં ફોન કર્યો. એમને કીધું કે સોમવારે આવવું પડશે, પણ સોમવાર સુધી આ ગરીબ માણસ કઈ રીતે રાહ જુએ રાહ? એટલે હું આપના માધ્યમથી શહેરના તમામ આગેવાનો, જેમ કે અહીંયા બે ધારાસભ્ય લાગે છે, એક બાજુ યોગેશ પટેલ છે અને બીજું બાજુ જોઈએ તો આપણા બાળુભાઈ શુક્લ છે, સંસદ સભ્ય છે આપણા હેમાંગભાઈ જોશી અને અમે લોકો છીએ. બધા ભેગા મળીને રજૂઆત કરીને એમનો રસ્તો ખોલાવી આપીએ. કારણ કે આમાં પક્ષાપક્ષીનું રાજકારણ ના હોય. પક્ષાપક્ષીને રાજકારણની અંદર ગરીબ માણસ બચારો હેરાન થઈ રહ્યો છે. એટલે મારું કહેવાનો ભાવાર્થ એ છે કે આપણા માધ્યમથી મેં નિવેદન કરું છું કે બધા ભેગા મળી આ ગરીબ લોકોનો રસ્તો ખોલી આપે અને બીજો કોઈ વિકલ્પ એવો સરસ શોધી આપે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ના પડે. બીજી વાત, અત્યારે ત્યાં ડ્રેનેજ લાઈન નાખવાની છે. પેલા એક બેન કહેતા હતા કે અહીંયા કોઈ દેખાતું નથી ને આમ ને તેમ, એ તો ઠીક છે, વેદના હોય એટલે માણસ બોલે.
પણ આજ કૃષ્ણનગરની અંદર આજથી 25-30 વર્ષ પહેલાં હું બોમ્બે જઈને પાણી લાવ્યો હતો. નીચેથી લાઈન નીકળવા નહોતા દેતા, ત્યારે ડીઆરએમની ઉપર ત્યાં ગયેલો અને ત્યાંથી લાવેલો. ત્યાં ઝવેરનગર, અનુપમનગર, વિજયવાડી અને કૃષ્ણનગર બધાને ખબર છે કે ભાઈ, જે જૂના માણસોને ખબર છે કે બત્તુભાઈ સૌથી પહેલાં લાઇટ કૃષ્ણનગરમાં હું લાવ્યો હતો. તે વખતે લાઇટ જતી નહોતી ત્યાં, ત્યારે હું લાઇટ લાવ્યો હતો. પુરાણો કરાયા, લોકોના ઘણા કામો કર્યા. પણ હવે એવું છે, સમય બદલાય એટલે લોકો બોલવા લાગે છે. પણ દરેક જણની, દરેક ચૂંટાયેલા સભાસદની વેદના હોય છે, પક્ષાપક્ષીના રાજકારણથી પરે હટીને. એ લોકોએ બી કામ કર્યું છે, અમે બી કામ કરીએ છીએ. કામ કરવાથી, કામ કરવું એ ચૂંટાયેલા પ્રતિનિધિનું કર્તવ્ય છે અને ફરજ બી છે, એ કરી રહ્યા છે. પણ આ અચાનક જો રેલવે બંધ કરે, સેન્ટ્રલ ગવર્મેન્ટની રેલવે હોય અને એની અંદર લોકોની વેદના લોકોની જોડે રહી અને શાંતિથી હલ થાય અને લોકોને રસ્તો મળે એ જ અમારા પ્રયત્ન હશે. અને એટલા જ માટે જેમ મેં વાત કરતો હતો કે રસ્તો કાઢવાની ટીપી નખાયા પછી, ટીપી જ્યારે આવી હમણાં ત્યારે લોકોના ઘરો પરથી ટીપી કાઢી છે અને ત્યાંથી ડ્રેનેજ લઈ જવાની છે. હવે સવાલ એ છે કે તમે અત્યારે એક રોડ લાઈન કેન્સલ કરી, જે 20 વર્ષથી પેલું કઈ કંપની એવીપીની રસ્તો લાઈન કેન્સલ કર્યું, તો આ તો પછી એના કરતાં ઓછા સમયમાં ટીપી નાખી છે.
એબીબી.
તો ગરીબ માણસના ઘરો તોડવાની જરૂર છે? બીજો કોઈ વિકલ્પ કરો, એને ટીપી ખોલો. એ જ રીતે સોમા તળાવની અંદર છે. તો ભાઈ, ગરીબોને રહેવા માટેની વ્યવસ્થા તમારે સત્તા પર બેઠેલા લોકોએ કરવાની હોય અને એ બધા અમારી જરૂર પડશે તો અમે હાજર છીએ. અમારા મનમાં કોઈ પક્ષાપક્ષીનું રાજકારણ નથી, પણ ગરીબો હેરાન ના થાય, એમને રસ્તો મળે, બાળકો નિશાળ જઈ શકે એવી વ્યવસ્થા કરવા માટે આપ લોકોથી અનુરોધ કરું.
છે સોમા તળાવ ગાંગરેટિયા છે. અહીંયાનો રસ્તો દર ચોમાસે આ હાલત થાય છે અમારી. તો અમારે છોકરાઓને ભણવા મૂકવા જવાના કેવી રીતના? અમારે કામ ધંધો કેવી રીતના કરવાનો? હે, વોટિંગ લેવા આવવાનું હોય ત્યારે હાથ જોડી જોડીને, અત્યારે અમારે ભિખારી બનવાનું એમના આગળ. અમારે હાથ જોડવાનો કે રસ્તો જોવા આવો એમ? હે, રસ્તો જોવા આવો તો તમને ખબર પડે અહીંયા ચોમાસામાં કેવી તકલીફ પડે છે. આ રસ્તો બંધ, પેલો રસ્તો બંધ, તો જવાનું કઈ અમારે? 4 મહિના છોકરાઓને કઈ મૂકવા જવાના?
કઈ બાજુનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે?
આ બે બનેલા રસ્તા બંધ છે. આપણે એટલું કીધું, રેલવેનો રસ્તો બી બંધ કરી દેવામાં આવ્યો છે. અને ચોમાસામાં પાણી.